પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. પહેલો પ્રશ્ન, એકસઠના છેદમાં દસ હજારને દશાંશ રૂપમાં કેવી રીતે લખી શકાય? તો આપણને ખબર છે કે નીચે એટલે કે છેદમાં કેટલી વેલ્યુ આપેલી છે કે દસ હજાર. તો કે દસ હજારમાં કેટલા ઝીરો છે? તો એક, બે, ત્રણ અને ચાર ઝીરો છે, એટલે કે ચાર અંકો પછી દશાંશ ચિહ્ન આપણે મૂકવાનું. અહીં તો બે જ અંકો આપેલા છે, તો એકસઠ આપણે લખીએ, બાકીના છે આપણે ઝીરો મૂકીએ. તો એક, બે, ત્રણ અને ચાર અંકો પછી દશાંશ ચિહ્ન અને zero, zero point zero zero એકસઠ આપણો સાચો જવાબ. ચાલો આપણે ટીક કરીશું, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એકસઠ. હવે તમને દશાંશ રૂપમાં છે એ ફેરવતા આવડી ગયું છે. બીજો દાખલો, સાત ગુણ્યા ચારના છેદમાં દસ વત્તા નવના છેદમાં સો વત્તા આઠના છેદમાં હજારનું સમતુલ્ય દશમલવ છે. તો અતિ સૂક્ષ્મ રૂપ, સમતુલ્ય અતિ સૂક્ષ્મ રૂપ આપણે શોધવાનું છે. એટલે પહેલાં આપણે એનો લસા લેશું. અગાઉ આપણે આવો દાખલો આવી ગયો છે, એના જેવો જ છે, ખાલી રકમમાં ફેરફાર છે. આ જ સ્વાધ્યાયમાં દાખલો આપેલો છે. ચલો જોઈએ. જુઓ તો આવા જ્યારે દાખલા આવે ત્યારે મેં તમને અગાઉ કીધું છે આપણે લસા પહેલાં લઈ લઈએ. કેટલો? તો કે હજાર. કેમ હજાર? કે છેદમાં સૌથી મોટી સંખ્યા હજાર છે. ચાલો, સાતની નીચે કાંઈ છે જ નહીં, એટલે સાતનો ગુણાકાર છે સાત હજાર સાથે, એટલે સાત હજાર વત્તા ચારની છેદમાં દસ છે, તો હજાર સુધી પહોંચવા માટે આપણે સો વડે એને ગુણવા પડે, તો ચારને પણ સો વડે ગુણો, સો ચોક ચારસો વત્તા કેટલા આવશે? તો કે નેવું. શું કામ? કારણ કે સો તો છેદમાં આપેલા જ છે, એનો દસ સાથે જ ગુણાકાર કરવાનો, અને અહીંયા આપણે કોઈ પણ જાતનો ગુણાકાર કરવાનો નથી, કારણ કે નીચે હજાર આપેલા છે. હવે આ બધાનો સરવાળો આપણે કરવાનો નહીં, ડાયરેક્ટ છે એ તમારે સરવાળો છે એ મૌખિક રીતે પણ તમે કરી શકો. સાત, ચાર, નવ અને આઠ, સાત, ચાર, નવ અને આઠના છેદમાં હજાર. ચાલો તો હવે જોઈએ તો કે એક, બે, ત્રણ, તો કે એક, બે, ત્રણ આંકડા પછી પોઈન્ટ આવશે અઠ્ઠાણું, એટલે કે આ છે આપણો સાચો જવાબ, આન્સર. ચાલો રેડી, ફરીવાર દાખલો સમજીએ. આવો જ્યારે દાખલો જ્યારે આવે રકમમાં છે એ ખાલી ફેરફાર આવશે, બાકી છેદમાં છે દસ, સો અને હજાર જ હશે. ત્યારે તમારે હજારનો લસા લઈ લેવાનો, હજારનો લસા લઈને જ્યાં હજાર નથી ત્યાં હજાર વડે તેને ગુણવાના. અહીંયા અહીંયા દસ છે માટે સો વડે ગુણ્યો, અહીંયા સો છે માટે એને દસ વડે ગુણો, અહીંયા હજાર છે અહીંયા એક વડે ગુણો, અને એક પણ નથી એટલે એને સાતને આપણે હજાર વડે ગુણ્યા, અને પછી છે એ આપણે એનું સાદું રૂપ આપીશું. ચાલો એના પછી આ સ્વાધ્યાયનો છેલ્લો દાખલો, પ્રશ્ન નંબર ત્રણ, નીચેનાને અપૂર્ણાંક રૂપમાં સરળ કરતા શું પ્રાપ્ત થશે? અહીં તમને છે એક અપૂર્ણાંક આપેલો છે. ચાલો જોઈએ.
ચાલો, તો હવે આ બંનેનો પહેલાં સરવાળો આપણે કરીએ. કોનો કોનો સરવાળો? તો કે માઇનસ એક એક પોઈન્ટ પચીસ વત્તા ચાર પોઈન્ટ પંચોતેરનો સરવાળો કરીએ તો કે બે પોઈન્ટ પંચોતેર આપણે એમને રહેવા દઈએ, બે પોઈન્ટ પંચોતેર. હવે એક પોઈન્ટ પચીસ વત્તા ચાર પોઈન્ટ પંચોતેર એટલે કે બાદબાકી થશે, કારણ કે અહીંયા માઇનસની નિશાની છે, અહીંયા પ્લસની નિશાની છે. માઇનસ કેટલા થશે? અને નિશાની શેની આવશે? તો કે પ્લસની, પ્લસ ત્રણ પોઈન્ટ પચાસ ઓછા ત્રણ પોઈન્ટ એંશી. ચાલો, આ પેલું સાદુરૂપ છે એની વેલ્યુ અહીંયા તમને મળી ગઈ. ચાલો, હવે તમારે આ બંનેનો સરવાળો કરવાનો છે. બે પોઈન્ટ પંચોતેર વત્તા ત્રણ પોઈન્ટ પચાસ એટલે કેટલો થાય? તો કે છ પોઈન્ટ પચીસ ઓછા ત્રણ પોઈન્ટ એંશી. ચાલો, હવે આનું સાદુરૂપ છે એ પૂરું પૂરું થઈ ગયું. હવે છ પોઈન્ટ પચીસ ઓછા ત્રણ પોઈન્ટ એંશી તમારે કરવાના, તો કેટલા તમને મળે? તો કે બે પોઈન્ટ પિસ્તાલીસ, બે પોઈન્ટ પિસ્તાલીસ. ચાલો, બે પોઈન્ટ પિસ્તાલીસ આપણો જવાબ. પણ અહીં બે પોઈન્ટ પિસ્તાલીસ તો આપેલા જ નથી, એને તમારે અહીં મિશ્ર સંખ્યામાં આપેલા છે. તો હવે દશાંશ ચિહ્ન આમાં આપણે દૂર કરીએ. દશાંશ ચિહ્ન દૂર કરીએ એટલે કેટલા આવે? તો કે બે બસો પિસ્તાલીસના છેદમાં સો. તો અપૂર્ણાંક થયો, તો અપૂર્ણાંકમાં પણ નથી, તો હજી આને મિશ્ર સંખ્યામાં આપણે ફેરવીએ. મિશ્ર સંખ્યામાં તમે ફેરવો તો કે સો દુ બસો અને પિસ્તાલીસ એવી પણ વેલ્યુ છે નહીં. તો આપણે જોઈએ બે સો દુ બસો, એમાં કેટલા નાખવાના? તો કે પિસ્તાલીસ. આવી વેલ્યુ અહીં છે નહીં, તો હવે બે એમને રહેવી રહેવા દઈએ. પિસ્તાલીસના છેદમાં સો છે એને આપણે હજી અતિસૂક્ષ્મ રૂપ આપણે આપીએ. એટલે જુઓ તો તો કે અહીંયા આપણે પાંચ ગુણ્યા નવ અને અહીંયા પાંચ ગુણ્યા વીસ કરી શકીએ. વીસ પંચા સો, નવ પંચા પિસ્તાલીસ. ચાલો, પાંચ પાંચ જાય તો ઉપર કેટલા વધે? તો કે નવ, નીચે વીસ, એટલે કે બે પૂર્ણાંક નવના છેદમાં વીસ છે. તો કે હા, બે પૂર્ણાંક નવના છેદમાં વીસ. આ રહ્યો ઓપ્શન એ, ઓપ્શન બી નહીં. ચાલો, તો એ આપણો સાચો જવાબ. ચાલો, તો અહીંયા સ્વાધ્યાય છે એ પૂરો થાય છે. હવે પછીના નવમા સ્વાધ્યાયમાં આપણે મળીશું.